Welcome back to my YouTube channel Vijay Makwana family વ્લોગમાં ફરી એક નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમે બધા કેમ છો? તમે બધા મજામાં જ છો અને હું પણ મજામાં છું. તો આજે આપણે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે અને અડધેથી આપણે બ્લોગ શરૂ કર્યો છે. અને આજે છે નવું વર્ષ, એટલે કે બેસતું વર્ષ. દરેક યુટ્યુબ ફેમિલીને માતાજી ખૂબ ધંધામાં પ્રગતિ આપે, ખૂબ સારું એવું આ વર્ષ તમારા માટે જાય એવી માતાજીને આપણે પ્રાર્થના કરીશું. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો ચાલો હું તમને પણ દર્શન કરાવીશ. અને આ મિત્રો વિડીયોમાં નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો આટલા પગથિયા જો કે આપણે સડી ગયા છીએ, સામે હતા અને એટલે આવી ગયા છીએ. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં.
તો બધા કાકા આ રીતનું બનાવે કે ભાઈને
અને અહીંયા શું કહે છે, જો આવું બધું બનાવે છે અહીંયા,
કે કોઈ બંગલા થાય એમ.
મેં સામે બનાવ્યો હો.
તો જો મેં કલાક ખબર એક બે ત્રણ ને ચાર માળનું બનાવ્યું, ચાર માળનો બંગલો થાય ને ત્યારે વિડીયો જોજો.
જો આ રીતનું ચારમાં.
જો આવું કાંક બનાવ્યું, બધા આવું બનાવે કે આવું બનાવે તો
મેં સામે માળ બનાયા.
તો તમે પણ મિત્રો પ્રાર્થના કરજો, આ જે કરે છે આવું બધું કદાચ થાય કે નહીં ન થાય એ આપણને ખબર નથી, પણ આવું બધું કરે છે બધા.
બંગલા થાય. થઈ જાય તો વિડીયો આવી જાય.
જ્યાં જ્યાં કોઈ પણ દેવસ્થાન હોય ને ત્યાં જાય છે અને આવું બધું કરતા હોય છે. કાંઈ વાંધો નહીં, દરેક વ્યક્તિની મનોકામના પૂર્ણ કરે માતાજી એવી આપણે પ્રાર્થના કરશું માતાજીને. તો ચાલો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. તો આ રીતે જો આ પગથિયા છે જે તમે જુઓ છો, આ ઘણા બધા આજે ચડવાના છે. અમારે જો જયશ્રી તે
હું તો થાકી જાઉં છું.
થાકી જશો, ઘરે રહેવાય ને તો
પગથિયા ચડી થાકી જાઉં.
હું વાહે છું હો.
ક્યાં?
અહીંયા રહી.
હા,
હું વાહે હતી, મારે દેખાડવું પડે ને.
તો હજી તો આપણે થોડાક જ પગથિયા ચડ્યા છીએ અને આ રીતનો સરસ મજાનો નજારો અહીંથી આપણને દેખાય છે. અને ઉપર હજી આપણે જવાનું છે.
આટલા ચડીને થાકી ગયા,
થાકી ગયા?
થાકી ગયા.
વંદનાબેન કહે છે થાકી ગયા છે.
નહીં હો, હું નથી થાકી.
તું નથી થાકી ને?
નહીં.
કાંઈ વાંધો નહીં.
આપણી આ પહેલી વાર જગ્યા છે, ઉપર જઈને જોશું કેવું છે.
તો આપણે હવે અહીંયા પોરો ખાઈ લેવી, થાકી ગયો હું તો. તો જુઓ જયશ્રી, હું આ ઠેલામાં શું લીધું છે બધું?
પાણીની બોટલ છે, નાસ્તો છે,
એવું છે? એટલે આ નાસ્તો ને ફૂલ વ્યવસ્થામાં આવ્યા એમ ને?
મીઠાઈ છે.
કેમ કે આ જગ્યા થોડીક અહીંયા બહુ વાતાવરણ ખાવા પીવાનું ન હોય એટલે આપણે ઘરનું લાવવું પડે ને.
સરસ. હવે મળો તો સડવા. હાલો, હજે ઘણા બધા પગથિયા છે. લગભગ એવું લાગે છે કે અડધા પગથિયા સડી ગયા છે. અને આ રીતે સરસ મજાનો લુક છે. જો અહીંયા સિહોર દેખાય છે.
હેલો ગાઈસ,
જો થાકી ગયા બધા. સામે હતા ક્યાં? સામે હતા અહીંયા, ત્યાંથી આ પગથિયા ચડી અને એટલે પહોંચ્યા છે. અને હજી તો મને એમ કે પૂરા થઈ ગયા, ત્યાં હજી આ આટલા બધા બાકી છે.
અહીંયા પાણીની જગ્યા છે, લાકડા છે.
અને અહીંયા જો સરસ મજાનું પીવા માટે પાણી પણ વ્યવસ્થા ખૂબ સારી એવી કરેલી છે. તો અહીંયા થોડોક વિહામો લીધો અને હવે પછી પાછા આપણે પગથિયા મળ્યા છે એ ચડવા.
તો ચલો
ચલો
ચલો.
તો ચલો, થાક થોડોક ઉતરી ગયો છે, મજા આવી.
પપ્પા ચલો,
હવે તો સડ ચડવા મળે પગે.
હવે મૂડ આવી ગયું, કેમ કે થોડાક વિહામો કર્યો ને એટલે. હા મિત્રો, તમારે જો અહીંયા આવવું હોય તો તરસિંગડા ગામ. હવે આમાં તરસિંગડા ક્યાંય અમને ખબર નથી, ગામ એક આવ્યું હતું વચ્ચે, પણ તરસિંગડા ખોડિયારમાં કહેવાય. તો તમારે આવવું હોય તો સિહોરથી શું કહેવાય, આમ તો સિહોર પ્રોપર થોડોક બહાર નીકળો ને પછી ત્યાંથી એક રસ્તો આવે છે આ બાજુ રોડ, સરસ રોડ છે, સિંગલ પટ્ટી.
કેટલું બધું તળાવ છે જો.
શિવાજીની મૂર્તિ આવી ગયું, આવી ગયું.
હા લાગે છે અહીંયા જ છે
ઓહો, તળાવ જો પપ્પા.
તળાવ ને. હા મસ્ત નજારો આવે છે અહીંથી જો.
એ મમ્મી, ખોડા મંદિરનું પડતું હશે આ શિહોરનું.
તો ફાઇનલી આપણે અત્યારે આવી ગયા છીએ ખોડિયાર માતાજીના મંદિરે. તો ચાલો તમને પણ હું દર્શન કરાવીશ. તો આ રીતે સરસ મજાની ઉપર જુઓ કાંઈક જગ્યા છે અને આ પથ્થર એક છે, જુઓ તમે. તો આ પથ્થરની નીચે માતાજીનું મંદિર આવેલું છે, જે ગુફા જેવો થોડોક લુક આવે છે. તો બધા જ મિત્રો માતાજીના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં લખવાનું ન ભૂલતા જય ખોડિયારમાં. અહીંયા જુઓ તમે આ રીતે આખો ઉપર આ જે ટ્રેક્ટર દેખાય છે ટ્રેક્ટર, આ પથ્થર છે એક આખો અને એની અંદર ગુફા છે, એની માલપા ખોડિયાર માતાજી છે. તો જુઓ આ રીતે આખો પથ્થર છે.
અહીંયા પણ કાંક ગુફા ટાઈપનું છે મિત્રો. અત્યારે તો બંધ છે. અહીંયા જો જાળી મારેલી છે, નહીંતર તમને અંદર જઈને બતાવે દઉં. તો આ કાંક ગુફા જેવું છે, હવે હોય હાસું અંદર આ રીતનું છે. અને આ પથ્થર ગમે ત્યારે પડે એવું છે, પણ માતાજીનો હાથ હોય એવું લાગે છે. જુઓ તમે, સતનો આધાર કહેવાય ને. તો જુઓ મિત્રો, આવી રીતે સરસ મજાની આ જગ્યા છે અને આ ઉપરથી આપણે અત્યારે શૂટિંગ લઈ રહ્યા છીએ, જે તમે અત્યારે જોવા છો. અને ક્યાં આપણે સામે ગેટ છે, ત્યાંથી અહીંયા થઈ અને આ રીતે અહીંયા પગથિયા છે, ત્યાં થઈ અને આવ્યા અહીંયા માતાજીના દર્શન કરવા માટે. અને આ રીતે સરસ મજાની જગ્યા છે.
તમારે અહીંયા આવવું હોય તો આવજો.
તો આ રીતે સરસ મજાનો જો પહાડ છે, પહાડની ઉપર માતાજી બેઠેલા છે. જો આ રીતે જગ્યા ખૂબ સરસ છે મિત્રો. એકવાર ચોક્કસ આ વિડીયો જોઈને તમે પણ દર્શન કરવા આવજો. જય શ્રી. જો અહીંયા બેહી ગઈ છે, હવે થાકી ગઈ, બહુ થાક લાગી ગયો. ક્યાં એટલા બધા પગથિયા હતા હવે
કોઈ સડવી નહીં.
એવું હતું. તો છેલ્લા લગભગ અડધી પોણી કલાક થઈ છે. એક આપણે શોર્ટ વિડીયો બનાવવાનો છે અને અમારે જો આ બેન છે ને એ રમતે સડ્યા છે. હવે
એને ભૂલાઈ જાય
યાદ નથી રહેતું,
એક એક કલાક જેવું થઈ ગયું છે.
છે
આપણે માત્ર સાઠ સેકન્ડનો જ વિડીયો છે, પણ એક કલાક જેવું થઈ ગયું છે. તો આમાં શું છે મિત્રો, તમને ખબર પડે કેટલી મહેનત થાય છે વિડીયોની માલપા.
અને વંદનાને યાદ રહેતું નથી.
એટલે જે કોઈ નવા છો વિડીયોમાં સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા દરેક વિડીયો તમને સૌથી પહેલાં મારા મળતા રહેશે. તો બન્યા રહેજો કન્ટિન્યુ વિડીયો.
પણ ભૂલાઈ જાય છે ને એટલે.
તો અહીંયા એક નીચે પણ મંદિર આવેલું છે, ત્યાં પણ હું તમને દર્શન કરવા માટે લઈ જાઉં છું. તો આ રીતે જો અહીંયા મંદિર છે કે શું છે હજી ખબર નથી, પણ હવે બતાવું છું તમને પણ.
જગ્યા છે મંદિર.
તો અહીંયા સરસ મજાની જગ્યા આવેલી છે આ રીતે.
અને સુંદર મજાનો નજારો પણ અહીંથી આવી રહ્યો છે.
આપણે જો નાસ્તો કરવા બેસી ગયા છે.
કાઢો કાઢો નાસ્તો. હાલો, શું શું છે નાસ્તામાં?
ભૂંગળા બટેટા છે, કાકડી છે, કાકડી મીઠું આવે ઈ છે,
ભૂંગળા બટેટા, મીઠાઈ છે,
આવું બધું લાવ્યા છીએ.
પકોડા છે. જો
પટોલા છે, પટોલા.
તમે કોઈ ન ખાતા, હું એક ખાઈશ.
એ મીઠાઈ લાવ્યા છે જો.
ઊંધું બોક્સ ખોલ્યું.
સોરી હો. અમારે આ મીઠાઈ,
તો જો આ રીતે મીઠાઈ લાવ્યા, અરે ભૂંગળા છે, પછી
કાકડી છે, છરી છે.
તો આ રીતે બધો નાસ્તો લાવ્યા છીએ.
છરી તો રાખવી પડે.
અને તમે બધા આવો નાસ્તો કરવા આવ્યા. આમ તો નાસ્તો હવે મંદિરે માતાજીના શું કહેવાય, મંદિરે આવ્યા એટલે હવે નાસ્તો નહીં, આમ તો પ્રસાદી થઈ ગઈ કહેવાય હવે.
હા, જમવાનું કહેવાય.
તો આવો બધા તમે પણ પ્રસાદી લેવા માટે.
આપણે કાકડી સુધારીને છે, બધી વ્યવસ્થા હારે લેવા છે.
આપણે ખાવા માંડા, ભૂખ લાગી સાડા બાર.
સાડા બાર નથી થયા, એક વાગ્યો.
તો આ રીતે જો ચટાકેદાર બટેટા છે, આ બાજુ મીઠાઈ છે, ભૂંગળા છે, પછી આમાં શું શું છે અહીંયા કાઢ્યા ને,
સમોસા,
પકોડા,
પકોડા, સમોસા, ચટણી. આર્યા જુઓ તમે, જયશ્રી આર્યા લઈને આવી છે અહીંયા.
હારિયા.
આર્યા આર્યા આર્યા.
મને તો મને તો હારિયા બહુ ભાવે.
આ રિયા કે આ આર્યા?
કાકડી કહેવાય.
નહીં, આ રિયા, જો આ રિયા, આ રિયા,
આર્યા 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 આર્યા.
આર્યા, આ આ આર્યા કે આ રિયા એ એ. તો મિત્રો વિડીયોને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, જેથી કરીને આવા દરેક વિડીયો તમને સૌથી પહેલાં મારા મળતા રહેશે.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરજો હો બધા.
હા એમ.
આપણે ખાવા માંડ્યા, ભૂખ લાગી.
ચાલો અમે નાસ્તો કરી લઈએ, મળીએ પછી પાછા.
એક નવા બ્લોગમાં. Bye bye.